પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલમાં શ્રી વિશ્વકર્મા હોલ ખાતે ફેશન, આર્ટવર્ક અને રાખડીનો વિશાળ એક્ઝિબિશનની શરૂઆત કરવામાં આવી. કલોલ વખારિયા ચાર રસ્તા પાસે આવેલ શ્રી વિશ્વકર્મા હોલ ખાતે તારીખ પહેલી ઓગસ્ટથી તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન ફેશન, આર્ટવર્ક અને રાખડીનો વિશાળ એક્ઝિબિશનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ એક્ઝિબિશનનો શુભારંભ ગુજરાત રાજ્ય બાળ વિકાસ આયોગના અધ્યક્ષ શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જર તથા હંસાબેન ગજ્જર દ્વારા કરવામાં આવ્યો હતો. આ એક્ઝિબિશનમાં લેડીઝ માટે પર્સ, કુર્તી, પાયજામા, કટલરી, કોસ્મેટિક આઇટમ અને જેન્ટ્સ માટે પર્સ, બેલ્ટ, ઝભ્ભા, મેરેજ ચાંદલા કવર તેમજ ઘર વપરાશની ઘણી બધી આઇટમનો મોટા સ્ટોલ કરવામાં આવ્યા હતા. આ એક્ઝિબિશનના સમગ્ર કાર્યક્રમનું આયોજન ગજ્જર સુથાર સાસઠ ગોળ સમાજના કારોબારી સભ્ય તથા સામાજિક કાર્યકર ગજ્જર જગદીશભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગજ્જર સુથાર સાસઠ ગોળ સમાજના પ્રમુખ પ્રવીણભાઈ ગજ્જર, ઉપપ્રમુખ જગાભાઈ ગજ્જર, નટુભાઈ ગજ્જર, જયેશભાઈ ગજ્જર, જીગાભાઈ ગજ્જર તેમજ સમાજના અગ્રણીઓ તથા મહાનુભાવો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કલોલને જનતાને આ રાખડી તેમજ ફેશનના વિશાળ એક્ઝિબિશનનો લાભ લેવા ગજ્જર સુથાર સાસઠ ગોળ સમાજ દ્વારા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. Deepmala News, Kalol.